દર વર્ષે પહેલી ડિસેમ્બરના દિવસે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરાય છે, ત્યારે Rajkot માં એડ્સ પ્રિવેન્શન ક્લબ અને વિરાણી હાઈસ્કૂલ દ્વારા વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરાઈ હતી. વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે એડ્સ ક્લબ દ્વારા શહેરમાં વિવિધ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયા હતા, જે અંતર્ગત વિરાણી હાઈસ્કૂલ ખાતે એક હજાર બાળકો દ્વારા રેડ રિબિન બનાવાઈ હતી, જ્યારે તમામ વિદ્યાર્થીઓને એડ્સ વિશે જાણકારી પણ આપવામાં આવી હતી.
આજે અમે પ્રારંભ કર્યો છે જનજાગૃતિ અભિયાનનો. વિરાણી સ્કૂલ ખાતે એક હજાર છાત્રોની વિશાળ રેડ રિબિન બનાવવામાં આવી છે. સોમવારે સવારે એક માનવ સાંકળ રચવામાં આવી છે, જેમાં Indian Medical Association, Homeopathy Medical College, લોકવિજ્ઞાન કેન્દ્ર સહિતના લગભગ પાંચસો લોકો, પ્રતિષ્ઠિત લોકો ભેગા થશે અને એક એડ્સ વિરોધી માનવ સાંકળ બનાવશે. ત્યારબાદ સાંજે દર વખતે અમે એડ્સને ટાટા બાય બાય કહેવા માટે એક સુંદર આયોજન કરીએ છીએ. લાલ ફુગાની મદદથી વિશાળ રેડ રિબિન અમે રેસકોર્સ રિંગ રોડ ખાતે લાઈફ બ્લડ સેન્ટરથી ઉડાડવાના છીએ. આવી રીતે જે સમગ્ર આયોજન છે.
એડ્સનો જે અજગરરૂપી ભરડો છે સમગ્ર વિશ્વમાં ફેલાઈ રહ્યો છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને ખાસ કરી એડ્સ છે એ ચેપી રોગ નથી અને લોકોમાં એક જનજાગૃતિ આવે તેના ભાગરૂપે બાળકો દ્વારા છે એ સમાજને એક સીમાચિહ્ન રૂપ એક આ રેડ રિબિન છે એનું આયોજન કરવામાં આવે છે.